ખાઓ. સવાર સવાર મેં મારે પહેલાં પહેલું તો આ જ કામ કરવું પડે છે.
મોટા બહરાજે પગે લાગી જાય. આપણને બાપ જીવા સુખી રાખે.
યુટ્યુબમાં સર્ચ કરજો મનના સંવાદ, યુટ્યુબ ચેનલમાં મારું પહેલું ઇન્ટરવ્યૂ આવ્યું છે, જોજો. પણ જુઓ કેવું કૂદે છે. <laughs> જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા મજામાં? તો મિત્રો હું છું તમારો પ્રિય રાહુલ. તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં. ગુડ મોર્નિંગ, સવારના 7 વાગ્યા છે. મસ્ત સવારની શરૂઆત કરી દીધી છે. સવારમાં ઉઠીને બ્રશ કરીને નાહી ધોઈને કમ્પ્લીટ પછી ફ્રેશ થઈને બ્લોગ બનાવવાનું મેં શરૂ કરી દીધું છે, બ્લોગ વિડીયો. તો મિત્રો જુઓ, મમ્મીએ મસ્ત મારા માટે ચા મૂકી દીધી છે અને મમ્મી બધું તૈયારી કરી દીધી છે. તો મિત્રો વિડીયો પર બને રહેજો, વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો ચાલો આપણે હવે મમ્મી જોડે તમને થોડીક વાતચીત કરાવું, મમ્મીની મુલાકાત કરાવું. તમે બધા કોમેન્ટ કરતા હોય છે ને કે રાહુલભાઈ તમે લોબો વિડીયો બનાવો, તો મિત્રો વિડીયો પૂરો જોજો. આજે આ વિડીયો બહુ લોબો થશે અને બધી જ મારી મમ્મી જોડે વાતચીત કરીશું. તો ચાલો પહેલાં તો આપણે ચા પીવાની છે. તો મમ્મીએ ચા તૈયાર કરી દીધી છે, તો ચાલો પહેલાં હવે ચા હું પી લઉં. તો આપ જોઈ શકો છો મિત્રો, મમ્મીએ મસ્ત ચા મૂકી દીધી છે અને મસ્ત મમ્મી ચા ગાળે છે. અને નાસ્તો છે જો મિત્રો, પાપડી, સેવ મમરા, બિસ્કિટ અને દૂધવાળી ચા.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? લો હેડો ચા નાસ્તો કરીએ.
તો મિત્રો મમ્મી ચા નાસ્તો કરવાનું કહે છે.
અમે
ચાલો પહેલાં તો હું ચા નાસ્તો કરી લઉં. અને ચકલીઓ પણ આવી ગઈ છે, આપ જોઈ શકો છો ચા નાસ્તો કરવા માટે. લો ખાઓ.
ચકલ્લો નાખ.
સવાર સવાર મેં મારે પહેલાં પહેલું તો આ જ કામ કરવું પડે છે. કરવું પડે છે નહીં, ભગવાને મારા હાથે આવું પૂર્ણ કરાવે છે. કેમ કે સવારમાં હું ચા પીવા બેહું ને એટલે અમારી ચકલીઓ અમારી જોડે ચા નાસ્તો કરવા માટે આવી જાય. તો મિત્રો મસ્ત મારું જીવન છે, કુદરતી બધું વાતાવરણ છે અને મસ્ત મારું જીવન છે. આમ તો બધું પહેલાં બહુ દુઃખ હતું, પણ એકદમ ભગવાન માતાજીનો ચમત્કાર થઈ ગયો અને સુખી થઈ ગયા છે. તો મિત્રો વિડીયો પર બન્યા રહેજો, આજે મસ્ત લાંબો વિડીયો બનાવીશ. તો ચાલો હું તો પહેલાં ચા પી લઉં, મળીએ પછી આગળ. તો મિત્રો મસ્ત ચા નાસ્તો કરીને હું અને મમ્મી બેસી ગયા છે ખાટલામાં અને મેં મમ્મીને કહ્યું કે મમ્મી હવે આપણે મસ્ત બધી આપણા સબસ્ક્રાઈબર મિત્રો જોડે વાતચીત કરવાની છે. તો આ મચ્છરો કઈ આવી ગયા? નાની નાની મસી કહેવાય ને, નાની નાની જે મસી કહેવાય ને, એ હારી આંખો આગળ ફરે. તો મિત્રો આપણે મમ્મી જોડે થોડીક વાતચીત કરીએ. અને મિત્રો હજુ તો મારે છે ને આજે રવિવાર છે એટલે હજુ તો મારે બાધા કરવા જવાનું છે, માનતા માની હતી. એટલે કે અમે એવું હતું કે મને મોટા મહારાજ આવ્યા હતા, એટલે જે પેલી ભગવાન બરિયાદેવ બાપાને જે નાનું નાનું શરીર પર થાય ને એ થયું હતું, એટલે મારી મમ્મીએ માનતા માની હતી. તો આજે રવિવાર છે, તો આજે મારે બરિયા બાપાની માનતા પૂરી કરવા જવાનું છે અને બીજું બધું બહુ કામ છે. તો આપ જોઈ શકો છો, હું અને મારી મમ્મી મસ્ત ખાટલામાં બેસી ગયા છે. અને તમે આ બાજુ જુઓ ને, આ બાજુ પેલા ઝાડ ઉપર વાંદરા પણ આવી ગયા છે. આજે રવિવાર છે તો મમ્મી આજે બધા કરી આવો ને.
આવો કરી બેટા હો, મોટા મહારાજે પગે લાગી જાય, આપણને બાપ દીવા સુખી રાખે, બરોબર?
હા હા હા.
એ
અને મમ્મી, આપણા સબસ્ક્રાઈબર મિત્રો અમુક કોમેન્ટ કરતા હોય કે રાહુલભાઈ અમારા વતી તમારી મમ્મીને પગે લાગજો, એવું કોમેન્ટ કરતા હોય છે.
હા હા,
તો મિત્રો એ પણ તમારી ફરમાઈશ આજે હું પૂરી કરી દઉં છું. આપ જોઈ શકો છો, મમ્મીને પગે લાગુ છું હું અને મમ્મી આશીર્વાદ તમને આપશે.
મારો છોકરો પગે લાગ્યો, પણ તમને મારા આશીર્વાદ છે, તમને તમારું ઘણું ઘણું સારું થાય.
મમ્મી આજે બધા કરી આવું અને હવે તું શું કરીશ?
હા, હું હે તો ખાવા એવું તો હાટું બનાવી મેલું.
<laughs> ખાવા બનાવજે.
હે હા
જો હું બધા કરી આવું પછી તું તો લગીન છે ને ધીમે ધીમે ખાવા બનાવી રાખજે અને પછી હું બધા કરીને આવીશ ને એટલે પછી છે ને બીજું બધું જે બીજું કામ હશે ને, લાકડા લાવવાના છે, પછી પાણી ભરવાનું છે, પછી બજારમાં કશું લેવાનું, એ બધું પછી હું આવીને કામ કરી દઈશ.
હા, બનાવી. હા હા હા, પાણી ભરે હા હા, પહેલાં બાધા કરીએ બેટા, આપણે મોટા મહારાજ પહેલાં, બરોબર?
હા, પહેલાં પહેલાં તો હું તો મિત્રો મારે બાધા કરવા જવાનું છે. તો ચાલો તમને પહેલાં તો મારા ઘરનો બીજી વખત તમને નજારો બતાવી દઉં. તો મિત્રો જુઓ, વાગ્યા છે 9:30 થઈ ગયા છે. સૂર્ય ભગવાન પણ મસ્ત ઊંઘી ગયા છે. આજે મસ્ત તાપ કાઢ્યો છે એટલે મારી બેટરી ફૂલ ચાર્જિંગ થઈ જવાની છે. ઘર ઉપર સોલર મૂકી છે એટલે મારી બેટરી અમારી ફૂલ ચાર્જિંગ થઈ જશે. અને આજે વાંદરા આવી ગયા, એટલે કે બુઢિયા વાંદરા આવી ગયા છે. આપ જોઈ શકો છો મિત્રો, ઉપર આ છે હરેલો, અને શું કહેવાય, હરેલો કહેવાય. ને સિટીના મારા સબસ્ક્રાઈબરો એમને કહું છું, આને હરેલો કહેવાય, હરેલાનું ઝાડ કહેવાય. અમારા દેશી ગામડામાં તો આને હરેલો કહેવાય. અને મસ્ત દાંતણ થાય, આનું દાંતણ થાય. તો મિત્રો હરેલો આને કહેવાય. અને નાની નાની વાંદરીઓ આવી ગઈ છે આજે ઘર ઉપર કૂદવા માટે, કેમ કે 15-20 દાડે વાંદરા તો આવી જ જાય છે. કેમ કે સીમ વિસ્તારમાં તો વાંદરા હોય બધા બહુ, પણ જો કેવું કૂદે છે. <laughs> મિત્રો આવી ધમાલ કરતા હોય છે વાંદરા. અને બસ રમ્યા કરે, બીજું શું, ભગવાનનું વાહન છે, રમ્યા કરે. અને આપણું કોઈ નુકસાન તો નહીં કરતા, કેમ કે અમે કેટલા વર્ષોથી રહીએ છીએ, વાંદરા આવે પણ અમારું નુકસાન નહીં કરતા. ઘર ઉપર કૂદે, પછી નારિયા બરિયા ભાગે, પણ અમે નહાળીએ એટલે જતા રહે. તો મિત્રો આપ જોઈ શકો છો લીમડા ઉપર ઠેક ઉપર એક બુઢિયો બેઠો છે. કેમેરામાં તો ફાટી જશે, કેમ કે હલકો ફોન છે એટલે આપણો. તો મિત્રો જો બીજી તમને એક મસ્ત વસ્તુ બતાવી દઉં. તો અહીંયા આગળ આપણે મેથી રોપી હતી ને, તો એ મેથી મસ્ત થઈ ગઈ છે. આ વિડીયોમાં તમને હું બતાવી દઉં. તો જો મિત્રો આપ જોઈ શકો છો મેથી અમારી આવડી આવડી થઈ ગઈ છે અને મેથી મસ્ત થશે એટલે ભજીયા બનાવીશું. અને મિત્રો આ સાયકલ છે અમારી, જો આ છે મારી સાયકલ. આ સાયકલ લઈને હજુ તો મારે બે વખત તો પાણી ભરલાયો, પણ હજુ ત્રીજી વખત એક ઓટો ભરવાનું બાકી છે, કેમ કે વિડીયો શૂટ કરવાની હતી સવાર મેં. અને બીજું ઘણું બધું આમ નાનું મોટું કામ હોય છે. તો મિત્રો વિડીયો પૂરો જોયો હોય ને તો લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મમ્મી મસ્ત હજુ તો બેઠી છે અને હવે મમ્મી એનું કામ કરશે, વાસણ ધોવાનું છે એવું બધું કામ કરશે અને મારે જવાનું છે બધા કરવા. તો ચલો મિત્રો જય માતાજી. અને એક મસ્ત વાત તમને કહી દઉં કે આજે રવિવાર છે ને, તો હું તમને પહેલેથી જ જણાવી દઉં મિત્રો કે આજે રવિવાર છે, તો આજે રાતે 8 વાગે હું લાઈવ થવાનો છું યુટ્યુબમાં, તો બધાએ જોડાજો. અને ઘણા મિત્રો કોમેન્ટ કરતા હોય છે ને કે રાહુલભાઈ તમે લાઈવ થાવ તો આગલા દિવસ જણાવજો. તો મિત્રો આજે 8 વાગે હું લાઈવ થવાનો છું, તો લાઈવમાં જોડાજો મિત્રો. બીજી વાત આજે એક મસ્ત કરવાનો છું કે મારું ઇન્ટરવ્યૂ આવી ગયું છે યુટ્યુબ ચેનલમાં. અમારા મેહુલભાઈએ મારું મસ્ત ઇન્ટરવ્યૂ લીધું છે, નવી ચેનલ બનાવી છે મનના સંવાદ. યુટ્યુબમાં સર્ચ કરજો મનના સંવાદ, યુટ્યુબ ચેનલમાં મારું પહેલું ઇન્ટરવ્યૂ આવ્યું છે, જોજો. બહુ મસ્ત મારી બધા આખા જીવનની મેં વાત કરી છે અને હું કેવી રીતે યુટ્યુબમાં સક્સેસ થયો છું, મેં કેટલું બધું દુઃખ વેઠ્યું છે, બધી મેં ઇન્ટરવ્યૂમાં બધી વાત કરી છે અને મસ્ત ઇન્ટરવ્યૂ છે, જરૂરથી જોજો. તો ચલો મિત્રો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. તો બાય બાય, જય માતાજી, જય હિન્દ. મમ્મી જય માતાજી કહી દે.
જય માતાજી.
તો ચાલો મિત્રો મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.